એક મેવાડનો દાખલો તમને આપું. મેવાડ ચિત્તોડનો રાણો બાપુ સિસોદિયા પરિવાર મહારાણા પ્રતાપ બાપુ, વિચાર કરજો, દિલ્હીનો બાદશાહ પણ આ ભાગનું હિન્દુસ્તાન ઘરે કરે, એક મહારાણો પ્રતાપ બાપુ મચક નહોતો આપતો કે નહીં, આ રાજ મારું છે અને હું ગરાસિયાના પેટે ઉતર્યો છું. જો આપણા મારો સમાજ બેઠો ને બાપુ, એને હું પાવરથી કહું કે દુનિયા આપણને બાપુ શું કામ કહે છે? કોઈ નહીં આપણે કોથળા નથી નાખી જતા બાપુ, એ ખુમારી હોવી જોઈએ કે આ દુનિયા આપણું છોકરું આવડું હોય તો એ ફલાણા ભાઈના દીકરા છે, ફલાણા ભાઈના ભાણુભા છે, શું કામ કહે છે? તમને રહેતા આવડે તો આજે બાપુ કે, અને રહેતા ન આવડે ને તો રાંકા ગહી નાખે એ ભેગું તમને કહી દઉં. ખુમારી હોવી જોઈએ. આવા ઊંચા કુળમાં જન્મ આવ્યો હોય ને બાપુ, એ ઈશ્વરની કૃપા છે, સમજી લેજો. ઈ રાણો પ્રતાપ દિલ્હીના બાદશાહને સામે ટકી શકે એમ નહોતો, પણ એ કે મારું થાવું એ થાય, બાકી સલામ તો નો મારું, આ મારા બાપનો છે. અને વિચાર કરીને અમુક માણસોએ કીધું કે ભાઈ તમારે રજા રાજા રાજા ને બાજુ આમાં પરજાને શું? ના, ઇનનો લાવી સાહેબ, આ ઇનનો લાવી, અહીંયા રાખ, અમારે પાવું છે પાવા દે, એ નથી પાવું. એ કે રાજા રાજા તમે બાજો એમાં પરજાને શું? રાણાએ વિચાર કર્યો કે દિલ્હીના બાદશાહ આગળ હું સામે ટકી નાખું, પોતાના સૈનિકોને લઈને ડુંગરના ગાળામાં વયો ગયો અને ડુંગરના ગાળામાં બાપુ રહે છે. અમુક સમય થયો બાપુ, ખાવા તો જોવે, એમાં તો હાલે નહીં. ઘોડાના પાવળા ની માલિકોર બાજરો ચોંટ્યો, એ ખંખેરી ખંખેરીને બે દી ખાઈને દી કાઢ્યા. પછી એને વિચાર થયો કે હારું, આ મારી પ્રજા એમના ભૂખી મરી જાય, હવે મારે દિલ્હીના શરણે જવું પડશે, દિલ્હીના શરણે જવું પડશે. આ વાત બાપુ ઉડતા ઉડતા એનો મિત્ર ભામાશા વાણિયો, એને ખબર પડી. અને બાપુ બાપુ ભાઈબંધ તો બધાયને હોય, પણ મિત્ર હેડા કીજીએ ઢાલ સરીખા હોય, સુખમાં પીછે રહે ને દુઃખમાં આગે હોય. બાપુ ભાઈબંધ એવાને કરાય. બીડીયું હાટું ખિસ્સા ફાડી નાખે એવા ભાઈબંધને શું શું કરવા હોય? હગો હારો નો હાપડે, મિત્ર મળે લબાડ, પત્ની મળે કભાર જા તો એળે જો અવતાર તૈણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય, જીવવાની મજા જ ન આવે ભલા મને. નો ઘરે બૈરામ ઠેકાણું હોય, નો હગામ ઠેકાણું હોય, નો ભાઈબંધમાં ઠેકાણું, ચા જવું? અહીંયા તમે અમને હાથની હથેળીમાં રાખો અને એની કોઈ આવો ને હું એમ કહું કે હાલો હાલો ચા પાણી રોટલા સિવાય જવાય. અને હું આમ ડેલામાં લઈ જાઉં, રહોડામાંથી હાણીશું લોટા મંડે ઉડવા, મારે ચિંપા જવું. અરે હારું માણા, હું તો ભગવાનને કહું, હું તો એમ જો કે મારે ભગવાનની દયા છે, મારે એવી કોઈ ચિંતા નથી. તમ તારે ખતરો કરવો હોય હું ન હોય તેથી જાગ્યો આપણા ઘરે. હા, એવું એવું એવી વાત નથી. પણ હું તો કહું આ બાકી છે ને એને કહું છું કે ભગવાનને અરજ કરજે કે મારા બાપ અમારી આબરૂ રાખે એવું દેજે ને કાં ન દેજે.
હા બાપુ, ઈ ઈ જો ઘરની આબરૂ બહાર આ મોટી મોટી જો થતી હોય ને, એ ઘરે સારું માણા હોય તો જ થાય, ને કે તમને ગોળી ઉપાડવી પડે. મને આજ પેટમાં દુખે નહીં આવું, પેટમાં ઓલું દુખતું હોય, કહેવા જેવું હોય નહીં. હા ભાઈ બાપુ, અમુક અમુકને તમે જુઓ તો બારણા બંધ કરાવીને પોતા કરાવે છે ઘરમાં, એવાય છે. એટલે આપણે ભગવાન પાસે માગવું દેવું માગવું, કઈ સારું માણા દેજે બાપ, નકર એમ નામ રાખજે, કઈ આપણે એમાં ફેર નથી પડતો. ઈ રાણો પોતાના સૈનિકો લઈને ડુંગરના ગાળામાં રહેશે ને એને વિચાર થયો કે મારે દિલ્હીના સૈનિક, દિલ્હીના દરબારમાં મારે શરણે જવું પડશે. અને આ વાત બાપુ વાણિયાને ખબર પડી ને એને એમ થયું કે આ હા હા, એક દરબારનો દીકરો જો અહીંયા દિલ્હીના શરણે જાય તો તો બાપુ હળા હળા દુનિયામાં ધરતી ફાટી જાય મારા બાપ. અને તેથી કિંમત હતી ખુમારીની. અને એને એમ થયું કે રાત પડે ને તો મારે રાણાને ગોતવો છે, વગડામાં ક્યાં છે. અને રાત પડી નીકળ્યો ડુંગરના ગાળામાં, બાપુ રાડ્યું પડે, રાણા એ રાણા. અને સામે બાપુ પડખા પડ્યો અને રાણાએ સાંભળ્યો કે મારો દીકરો મને કોક અવાજ કરે છે ને કોક આ અવાજ મારો જ છે કોકનો. એ કે કોણ? કે હું તારો ભેરું ભામાશા. આવ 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 મારા બાપ આવ. અને બે બથું ભરીને ભેટ્યા હો. એ કે અત્યારે અડધી રાતે તું શું મને ગોતસ? એ કે મેં એવી વાત સાંભળી હતી કે તમે દિલ્હીના શરણે જવાના છો. એ કે શું કરું, પણ બે દીથી અમારા સૈનિકોએ મેં કોઈ દાણો પેટમાં નથી નાખ્યો, ભૂખ્યા આંધળા થઈ ગયા. તેથી વાણિયાનો દીકરો બાપુ મહારાણાને કહે છે કે દરબાર દરબાર તલવાર ન ઉપાડી શકું, પણ તારે અનાજ જેટલું જોઈએ એટલું હું પોગાડીશ, પણ તું જો દિલ્હીના શરણે જા ને તો તો ગરાણીનું ધાવણ લાજે રામ. તું એક છત્રીની કુખે જન્મો છો. અને આટલી વાત કરીને બાપુ રાણાની આંખમાંથી આહુડા, વાહ જુવાન વાહ દોસ્ત, હું તારા ગાદી ઉપર આવું ને તેથી તારા દૂધે ધોઈને પાછા આપીશ, પણ તું મને અનાજ પૂરું પાડજે, હું એક રૂપિયો તારો નહીં રાખું. અને એ કે તમે ઈમાં મુજાવામાં પણ દિલ્હીના શરણે જવાની વાત ન કરતા. અને અમુક સમય થયો અને બપોરનો ટાઈમ, માથે સૂરજ નારાયણ આવ્યા છે, બાવીસ ચારસો સૈનિક ડુંગરના ગાળામાં હુતા છે, ઉઘાડી તલવારે રાણો પ્રતાપ ચોકી કરે છે. એમાં એક માલધારી સમાજના સ્ત્રી અને પુરુષ બે નીકળ્યા. રાણાએ જોયું એટલે હાથ પાડ્યો કે એ જુવાનો અહીંયા આવો, અહીંયા આવો, તડકો છે, પાણી પાણી પીને જાઓ. એટલે બે જણા અહીંયા આવ્યા. એને ખબર નહોતી કે રાણો પ્રતાપ પોતે છે. એટલે રાણાએ પૂછ્યું એ કે આ બેન છે, આ ભાઈ છે, તમે બે શું હગા શું થાવ છો? તેથી બાપુ એ જુવાન બોલ્યો ને એ કે અમે બે પતિ પત્ની હતા, અત્યારે નથી, અને જો ભગવાન અમારી આબરૂ રાખે ને તો પછી પતિ પત્ની થાઈશું.
અને રાણાને એમ થયું મારું બેટું આ હગું કેવું, પતિ પત્ની હતા અત્યારે નથી, પછી થાય શું ને આ કેવું? એ કે કઈ ખુલાસો થાય એવી વાત કરો. એ કે અમારી મેવાડની ગાદી ઉપર રાણા પ્રતાપ પાસે અન્યાય કરી અને દિલ્હીના બાદશાહે રાજને લઈ લીધું. તેથી અમારા ઠાકર પાસે અમે માનતા રાખી છે કે અમારો રાણો જેથી ગાદી ઉપર આવે ત્યાં સુધી અમારે બેયને ભાઈ બહેનના નાતા છે, રાણો ન આવે ત્યાં સુધી અમારે પતિ પત્નીના નાતા નથી. અને આટલી વાત સાંભળીને બાપુ રૂવાડા ઠરડાઈ ગયા હો રાણાના, સામ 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 મંડ્યા ઊભા થવા. અરે આ તો એકે માનતા રાખીને આ મેવાડમાં કેટલાય રાખી છે. હવે તો મને આ ઈ કે કુદરત ન છોડે, હવે જો હું આ દિલ્હીને સામો ન થઉં તો. અને જાસા ચીઠી મોકલી અને દિલ્હીના બાદશાહને કીધું કે હવારે તારું સૈનિકને તારી પાસે હથિયાર જેટલા હોય એટલા લઈને હળદીના ઘાટ ઉપર આવજે અને કાલ હું આવું છું હળદીના ઘાટે. રાણા પ્રતાપે બાપુ આવી જાસા ચીઠી લખીને મોકલી. અને ચીઠી બાપુ દિલ્હીના બાદશાહના હાથમાં ગઈને ખાડ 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 દાંત કાઢે કે આ શું કામ મોતને આમંત્રણ આપતો હોય છે? કારણ કે દિલ્હીના બાદશાહ પાસે બાપુ બાવીસ હજાર સૈનિકની ફૌજ હતી અને આની પાસે નકરા ચારસો સૈનિક હતા, કેવી રીતે ટકવું? પણ છતાંય દિલ્હીના બાદશાહને એમ થયું કે આટલી આટલી સેના અને આવો આટલી ખુમારી આની. અને હાથીની અંબાડી ઉપર ચડીને બાપુ હવારે દિલ્હીનો બાદશાહ આની કોરથી આવ્યો અને આની કોરથી બાપુ ચેતક જેવું જાનવર રાંગમાં અને મહારાણો પ્રતાપ અને બાવીસ હજાર બાવીસ ચારસો સૈનિકો બાપુ પગપાળા અને આવ્યા. આમાં આ હળદીના ઘાટ ઉપર આવ્યા. હુરનારાયણ કોર ઘાટે ભલો ઉગ્યા ભાણ ભાણલો તું હારા ભામણા જીયના મરણ લગ માણ રાખજે કસબ રાઉલ ઉગોય તું હરુવાણ જળાળ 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 મંડ્યો કિરુણો પાથરવા. હામ હામા બાપુ રથ આમ ઘોડા ઉભા રહ્યા. દિલ્હીનો બાદશાહ હાથીની ઉંબાડી ઉપર છે ને બાપુ આમ ઘા પડ્યો નગારા ઉપર ને બાપુ બાકા ઝીક મંડી બોલવા. ઈ રાણો પ્રતાપ એક ઝાટકું મારે ને પાંચ પાંચ ના જેમ બાજરાના ડુંડા ઉડે ને એમ પાંચ પાંચ માથા મંડ્યો ઉડાડવા. દિલ્હીનો બાદશાહ હાથીની ઉંબાડી ઉપર બેઠો બેઠો વિચાર કરે કે વાહ જુવાન, વાહ તારી જનેતા, આવા જો મારી પાસે દહ હોય ને તો હિન્દુસ્તાનમાં કોઈને રાજ ન કરો તો આ બાવીસ હજારના રોટલા તોડાવું આમ થયું આમ તો આ બાવીસ હજાર છે ને તોય આવો મારે એક નથી. અને બાપુ ખુમારી જોઈને મહારાણાની દિલ્હીના બાદશાહને વિચાર થયો કે વાહ તારી જનેતા, વાહ દરબાર, વાહ છત્રી બેઠો. ઘા કરતા આવડે ને તો દુશ્મનને વખાણ કરવા પડે. અને રાણો મનોમન વિચાર કરે છે કે આ મરે છે નહીં તો બધા નિર્દોષ છે, પણ દિલ્હીના બાદશાહને થોડુંક દેખાડું ન કરે એને વેમ રહી જાય કે મારામાં કંઈક છે. હવે એ ઘોડા ઉપર હતો, ઓલો બેઠો તો હાથી ઉપર. ઘોડાથી ને હાથીએ પુગાય નહીં.
એ આમ બાપુ રાઉન્ડ મારી અને આમ હાથી પાસે ઘોડો લઈ જઈને કીધું કે એ બાદશાહ, ઉતર એકવાર હેઠો ને ઉપાડ શમશેર, આપને ધરતીના કડા જો ભેળા ન કરી દઉં તો તો ગરાણીના પેટે હું અવતર્યો પાણો કહેવાય. એક વખત હેઠો ઉતર તને બતાવું. મીડો થ્રુસવા હો. હવે હાથી ભાગીને તો જાય ચા, ઘોડું લઈને ગયો થોડું ઘણું ભાગીએ કે આમ આ એન્ટ્રી પાડવા જાવ ને એટલે ચારેક આવા કડે ભરાવો. બહુ એન્ટ્રી ન પાડવી, એ જ્યાં ત્યાં એન્ટ્રી પાડવા. નકર તે રાણાનો એટલો પાવર જોયો ને તો એને એમ જો ઘોડું બોડું હોત ને તો મુઠ્ઠીઓ વાળી જાય. હાથીને આમ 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 કર્યું પણ એ હલે. એને એમ થયું કે મારા બેટો આટલા જણા મારે છે, મારો દીકરો મને વંટોળિયો ચડાવશે. આ મહારાણાને ખબર પડી ગઈ કે તું હેઠો ન ઉતરે, કારણ કે એવી તારામાં કોઈ શક્તિ જ નથી. અને એક આમ ખેતરવા રાઉન્ડ માર્યો અને પોતાના ઘોડાને બાપુ જાનવર જાનવર જો બાપુ તમે પ્રેમ કરો ને જાનવરને, જાનવર એના ખોળિયામાં જીવ હોય ત્યાં સુધી તમને માર ન ખાવા દે. રાણા પ્રતાપનો જે વિજય થયો છે ને બાપુ, એમાં એસી ટકા ફાળો તો ચેતકનો છે. ચેતક કદાચ ન હોત ને રાણાનો કદાચ વિજય ન થાત. એવું જાનવર રાંગમાં ની ઘોડાને બાપુ રાણો કે છે, ચેતક મેં આ દુનિયામાં બેને જ બાપ કીધા, એક એકલિંગજી શિવ ભોળોનાથ અને એક મારો બાપ જન્મ આપવા વાળા, બે સિવાય દુનિયામાં કોઈને બાપ નથી કીધા. પણ આજ હું તને બાપ કહું છું, હાથીના કુંભથળ માથે ડાબા માંડી દે ને ચાકડેથી પીંડો ઉતારે એમ બાદશાહનું માથું ઉતારી લઉં. ઘોડો વિચાર કરે, કારણ કે ઘોડો બાપુ આખો વેતરાઈ ગયો હતો, રાણાના ઘા બધા એને ખાધેલા, બે બાજુ આંતરડા ઢળડા, લોહીના ફુવારા ઉડે, પણ સદાય બાપુ બે ભાનમાં ઘોડો ફરતો હતો. અને ચેતક બાપુ હાન કરીને રાણાને કહેતો હોય કે હવે એક વખત અખતરો કરી જોઉં, બાકી એટલી બધી મારામાં શક્તિ છે નહીં, પણ એક વખત કદાચ કરી જોઉં, થાય કરી લેજો. અને એક ખેતરવાનો રાઉન્ડ મારીને બાપુ બાગાડ થાટ કરતો મૂક્યો. એ પેગડામાં પગ ભરાવી, હાથમાં તલવાર ઉઘાડીને ઘોડા ઉપર ઊભો થઈ કે દાંત કચકચાવી અને વંટોળિયો જાય ને એમ ઘોડો ગયો. હાથીના કુંભથળ માથે બાપુ ડાબા માંડ્યા ને એક ઝાટકો માર્યો, હાથીના બે ભાગ કરી નાખ્યા ને બાપુ દિલ્હીનો બાદશાહ પાટીએ પડી ગયો, હમણાં મારી નાખા ગયો. ઈ આમ હાથી પડ્યો, આમ બાદશાહ ગયો, અને આની કોર બાપુ ચેતકની આંખો નીકળી ગઈ. ઓ ભાઈ ચેતક બાપુ આમ તમે જોવો ને છેલ્લા શ્વાસ લે અને રાણો પછી બેહી પોતાની માથે સાફો હમણાં મને બંધાયો ને એવો સાફો ઘોડાની માથે ઢાંકી અને ઘોડાનું માથું બાપુ ખોળામાં લઈ અને રાણો કહે છે કે ચેતક, ચેતક બાપ, આજ હગો ભાઈ કદાચ આટલો સાથ ન આપે, આજ તે મને જે સાથ આપ્યો છે ને રણ મેદાનમાં જે તે મને ઉજળો દેખાડ્યો છે ને બાપ, એનો હું ઋણમાંથી કોઈ દી નહીં બચી શકું, કોઈ દી છૂટી નહીં શકું. ચેતકનો ઉપકાર માને છે અને ચેતકને કહે છે તારા જીવને ગતિ આપી દે, મને ખબર છે હવે તું જાજુ રહી કેમ છે નહીં, પણ ચેતકનો જીવ નીકળતો નથી. રાણો કહે છે તારો જીવ શેમાં રોકાણો છે? તું કહેતો ચબૂતરા બંધાવું, તું કહેતો હવેડા બંધવું, તું કહેતો નિશાળું બંધવું, શેમાં તારો જીવ રોકાણો છે?
તમામ શક્તિ ભેળી કરીને તે બાપુ ચેતક, જો જાનવર બાપુ બોલે નહીં, દ્રષ્ટાંત ખોટા હોય એનો હેતુ સાચો હોય. આપણો બળદિયો હોય ને શેઠે એના વળ એમ ન કહેવું પડે, એને ખબર જ હોય કાંઈ વળવાનું જ આવે ને ખાઈડમાં જ આવી. આપણે નથી વળતા, જાનવરને બધી ખબર પડે છે. ખોળામાં માથું લઈ અને ચેતક ચેતકને પૂછે છે, ચેતક શેમાં તારો જીવ છે? તેથી બાપુ ચેતક એને રાણાને કહે છે કે હું આ રણમેદાનની માલિકો મરું છે એનો મને કોઈ અફસોસ નથી, તારા જેવો ધણી હોય આવા રણમેદાનની માલે રાજાને વિજય અપાવ્યા પછી મારું મૃત્યુ થાય એનો મને કોઈ અફસોસ નથી, પણ મને અફસોસ એ વાતનો છે કે ઘરથી આ રણમેદાન સુધી હું તને લાવ્યો ને ઘર સુધી પુગાડી ન હોય એનો મને અફસોસ છે. જો મને એટલી શક્તિ આપી હોત ને કે હું મારા ધણીને ઘરે પુગાડું, એટલો જ મને અફસોસ. ને રાણાએ આંખમાંથી હાથ દઈ દીધો, બસ કર ચેતક, હવે બોલતો નહીં, નકર મારા ખોળિયામાંથી જીવ નીકળી જાય. અને તેથી રાણાએ બાપુ હાથમાં પાણી લઈ અને જળ મૂક્યું, ચેતકને કીધું ચેતક હવે હું જીવું ત્યાં સુધી આપણી ઘોડામાં એટલા ઘોડા છે ને, પણ હું ઘોડા ઉપર કોઈ દી પ્લાન નહીં માંડું, હું તને કહું છું. બાપુ જીવ વિયો ગયો અને રાણો જીવો એટલા વરા બાપુ એના ઘોડા એટલા હતા, પણ કોઈ દી ઘોડા માથે બાપુ એને સવારી નથી કરી. આટલી ખુમારી માણાને હતી ને આટલી ખુમારી જાનવરને હતી. હા, આપણે તો લઈને કોઈ દેતા નથી, લ્યો શું કરવું? પાછા એમ કે ન દે શું કરો, બીજી વખત તારો વૈશ્વા ન કરી, બીજું શું કરી, તારી ઉપેટ કાઢી ફૂડા. એવા બાપુ તમે જુઓ તો ગાળિયા થયા છે. અમારે ઓલો જાય ગયો કાલે કાલે એક અમારે ભાઈ અમારું લોહી પીવે, બાપુ ગમે એમ કરો, મને બે હજાર તો આ બેઠો છો, મને કે બે હજાર આપો, એટલે પણ પૈસા જ નથી, તો કે પણ પંદરસો તો દો જ. છેડે છેડે રાતના બે વાગે લપકી કે બે તો દો જ. એટલે એ મેં કીધું કહેતો હોય તો રોકાવું ભજન, મને વિયો જવું. અરે માણાનો અવતાર મળ્યો છે ભલા માણા, કઈક કોકને ઉપયોગ થાય, કોકને નડવા. હું તો એમ કહું છું કે પડેલાનું ઊભા ન કરો તો કઈ નહીં, પણ ઊભા હોય ને પાડો તો નહીં કમસે કમ. આ આવા કોક આયોજન કરે ને કરવા દો તો ઘણું છે, બાકી દેવાવાળા તો ઘણા છે, નડો નહીં તો સારું છે. અત્યારે તમે આપણે મોબાઈલ ખોલો તો કોણ આપણા જ આપણા ટાંટિયા નથી તાણતા, કોણ તાણે? આમ જેમ બોલ્યા માફી માગો ને પૂંછડું કરો. હવે આમાં પાછા બધા વાતો કરે, ભારત મેરા ભારત મહાન, હિન્દુ રાષ્ટ્ર બનાના. ખટારા ઠાઠે લખે ભારત મહાન થાય, ત્યાં દિવાલ ઉપર લખે ભારત મહાન થાય. તમારામાં મારામાં કૂળ જ એટલું ભર્યું છે, ભારત ભારત કોઈ દી મહાન ન થાય. બાપુ કંઈક તમારી મારી પ્રેમ હોય, કંઈક મારી તમારી લાગણી હોય, તમારો ભાવ મારા પ્રત્યે, મારો ભાવ તમારા પ્રત્યે, તો ની મજા છે. હા, આમાં એટલા બધા બેઠા, આમાં કે બધા ભજનવાળા ન હોય, આમાં બે ચાર તો અમારા રિઝલ્ટ કાઢે એવા બેઠા છે. ભૂલ ક્યાં આવે છે એના હાટું બેઠા હોય. હા, તો બાપુ અમારા અનુભવ બોલે છે. એટલે આખી રાતમાં કઈ લેવા જેવું જ નહોતું, આટલું જ હાથમાં આવ્યું. પણ જે જે જેને જે જરૂર છે એ તો બાપુ એની રીતે એ જ ગોતે ને.
ભજન પ્રત્યેનો જે પ્રેમ હોય બાપુ, મારા નાથ પ્રત્યેનો પ્રેમ હોય, આ રામદેવજી બાપા જીવતું જાગતું બાપુ અદ્ભુત પાત્ર છે. તમે વિચાર કરજો કે રામદેવજી બાપા જૈનમાં ક્યાં અને વયા ક્યાં આવ્યા, કૃષ્ણ પરમાત્મા જૈનમાં ક્યાં અને ક્યાં વયા આવ્યા, મીરાબાઈ ક્યાં જન્મા ને ક્યાં વયા આવ્યા. આ ધરતી બાપુ કેવી પવિત્ર છે. કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી, કાયા જેની કોબડી પડસંદ જેના પ્રાણ, સંત સુરા નિપજાવતી હોરઠ રતનને કારણ. બાપુ એક દસ કિલોમીટર હાલો ને એક સાધુ બેઠો હોય, હરિહર હરિહરની હાકલ. મેં તો ખટારો હાંક્યો બાપુ, બધા રાજ્ય ફરી આવ્યો, પૈસા લઈને સારું ખાવા નથી દેતા, અહીંયાના સાધુ મફત ખાવા દે. બોલો, જેટલું બધું અલગ અલગ દેખાય તમને, તમારે આંટો મારો મારી જો, પૈસા લઈને સાચું નથી દેતા, અહીંયા સાધુ બાપુ મફત ખવડાવવાનું, રોજ મિષ્ટાન, ચા, ગાડલાન, ખાટલાન, કોઈ ન પૂછે ચેતી ઘરે જવાનો છે. જુઓ તો ખરા. અને આ બહાર તમે જાઓ ને તો હાસુ સરનામું નથી દેખાડતા. બોલો, આ છે ને સંતો, ભક્તો, દાતારો, કવિઓ, કલાકારો, જતી સતી, આ બધા છે ને જન્મે બને નહીં, જન્મથી હોય. એવા કંઈક મા બાપના સરકાર સંસ્કારનું સિંચન હોય ને, જન્મથી હોય. નકર તો બધા નો કલાકાર બનાવી નાખે. મારા એ છોકરાને કલાકાર બનાવી નાખો, રોજ બે લાખ લઈ આવે, એમ ન બને. કેટલાય મથે છે, એમ ન પતે. એક ગામમાં કપાતર હોય ને, કપાતર એ જન્મથી જ હોય. ઘણા નથી કહેતા હારો હતો બગડી ગયો, બગડેલો જ હતો, તમે ઓળખવા મોડું કર્યું છે. કપાતર હોય કપાતર જ હોય ભલા માણસ. એટલે મહાપુરુષોએ બાપુ ખૂબ બધી શાન કરી છે તમને મને. રામદેવજી બાપા નો એક પ્રસંગ કહી અને મારે એક એક રામદેવજી બાપાની વાણી કરવી છે. હરભુજી એમના માસી, અને જ્યાં જ્યાં બાપુ જો ભજન બન્યા છે ને બાપુ, ત્યાં વાતું પડી છે. એમના ભજન કોઈ દી ન બને. કોઈ એમ કહેતું હોય ને, જે જ્યાં ભજન છે ત્યાં ભજન હોય, દુઓ હોય, સંત હોય, સાખી હોય, એમાં કંઈક બાપુ એનો જીવ પીડ્યો હોય, એને કંઈક પ્રાણ પીડ્યો હોય. અને એમ નામ જો બનતું હોય ને તો આટલા બધા બુદ્ધિશાળી છો, એકાદું ભજન બનાવીને બજારમાં મૂકો, હાલે તો નો હાલે. આના અનુભવ બાપુ મહાપુરુષોએ અનુભવ કરી અને પરફેક્ટ ક્યાં શું પડ્યું છે એનો અનુભવ કરીને તમને મને આપ્યું છે. પણ હવે આપણે બુજારું નાખ્યું છે, સાંટો એને પડતો. એટલે આ વાણી હરભુજીએ ગઈ છે. હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠા રામા પીરના. આ વાણી ક્યારે કરેલી? રામદેવજી બાપાને જવાનો સમય થયો ને એટલે એમના કુટુંબને ભેળું કરી અને કુટુંબને કીધું કે ભાઈ મારો સમય થઈ ગયો અને મારી બધી તૈયારી કરો.
અને બીજી વાત એ કરી કે મારી સમાધિ લેવાઈ ગયા પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ આવીને કદાચ તમને કાંઈ પણ વાત કહે ને તો મારી સમાધિ ખોદવાની વાત ન કરતા. શું કામ? હરભુજી એમના માસીના દીકરા ભાઈને એમને વચન આપેલું કે હું તને મળ્યા સિવાય જઈશ નહીં. અને રામદેવજી બાપાને એમ થયું કે મારે એને મળવું પડશે અને આ લોકોને શંકા જાગશે, એટલે અગાઉ ચેતું એ કે કોઈ આવીને ગમે એ વાત કરે તમારે સમાધિ એ કાંઈ કરતા કાંઈ હળી કરવાની નહીં. આ ત્રીજી પેઢીએ પીર પાકશે, મારું વરદાન છે, મારું વચન છે, જાઓ. બધા સહમત થયા અને એ સમય પ્રમાણે બધું કાર્ય થઈ ગયું. અને આ વાત ઉડતી ઉડતી હરભુજીના કાને પડીને હરભુજી કે ના, એ વાત ખોટી બને જ નહીં કોઈ દી. એ તો વચનનો પાકો સિદ્ધ પુરુષ છે, મને કીધું છે મળ્યા સિવાય જવાનું નહીં, કોઈ દી મળે જ નહીં, જાય જ નહીં, મને પડ્યા વગર. ઈ કે પણ અમે ન્યા જ હતા. ઈ કે બધી વાત સાચી, પણ હું અહીંયા જાઉં ને પાકું કરું પછી હા ત્યાં સુધી નાય. ત્યાંથી ઘોડે ચડ્યા હો ભાઈ, અને રણુજા માટે નીકળ્યા. અને રણુજાના સીમાડે જ્યાં આવ્યા ને ત્યાં બાપુ રામદેવજી બાપા બેઠા છે ઝાડવાના સાંઈ, અને રામદેવજી બાપાના ઘોડા ચરે છે. અને અહીંયા બાપુ હરભુજીએ વાણી કરેલી. અને હરભુજીએ એમને કીધું કે મેં તો આવી વાત સાંભળી હતી. એટલે રામદેવજી બાપાએ વાતનો બધો ગોળો ટોળો કરી નાખ્યો. એ કે જગત છે ગમે બોલે, એ કે બે બે કે કહુંબો બનાય, કહુંબો આપણે ઘણા ટાઈમથી કહું, વાતને આખી ઉડાડી દીધી. અને બે જણાએ કહુંબો બનાવ્યો. અને હરભુજીએ બાપા વાણી દીધી કરેલી. શું કહે છે? અને હરભુજીને એ હૈયે હરખ પાર એ ઘોડલા રે જરંદા રે આદિજા એ રામા પીરના રે. અમારું હા જય હો જય હો. એ તને પ્રીત એ ભાઈઓ દોનો એ ભેટિયા રે.
હે તેને પ્રીતે રે એ જી ભાઈઓ દોનો તે દી ભેટિયા. જય હો. કીધી અને.